રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારના બાબરીયાધાર ગામની સીમા થયેલ રોટાવેટર ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓને રોટાવેટર સાથે પકડી પાડતી રાજુલા પોલીસ ટીમ. મહેરબાન ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા મિલકત સંબંધી તથા સીમ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે મહેરબાન અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી જયવીર ગઢવી સાહેબ સાવરકુંડલા વિભાગ નાઓએ મિલકત સંબંધી ચોરી તથા સીમ ચોરીના ગુનાના આરોપીને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અને વણશોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે રાજુલા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર બસો પચાસ સાતસો બે ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો ઓગણત્રીસ ત્રણ મુજબનો ગુનો નોંધાયેલ હોય, જે અન્વયે રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી ચાવડા સાહેબનાઓની સૂચના અને જરૂરી માર્ગદર્શન હેઠળ બાબરિયાધાર ગામની સીમમાં આવેલ ફરિયાદના વાડીમાંથી કોઈ અજાણ્યા ચોર ઇસમો ખેતીના ઓજાર રોટાવેટરની ચોરી કરી નાસી ગયેલ હોય, જે અંગે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ ઉપરોક્ત ગુનો રજીસ્ટર થયેલ, જે અનુસંધાને રાજુલા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસ આધારે ઉપરોક્ત ગુનાને અંજામ આપનાર બે આરોપીને પકડી પાડી અને ચોરીમાં ગયેલ રોટાવેટર રિકવર કરી અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી કરેલ. પકડાયેલ આરોપીની વિગત: જયરાભાઈ કેશુભાઈ જાજડા, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહે લખુપુરા, તાલુકા મહુવા, જિલ્લા ભાવનગર. ધનજીભાઈ વેલાભાઈ જેઠવા, રહે ગુજરડા, તાલુકા મહુવા, જિલ્લા ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ પવિત્રા કંપનીનું રોટાવેટર, જેની કિંમત અડતાળીસ હજાર સાતસો. આ કામગીરી કરનાર અધિકારી શ્રી તથા કર્મચારી પૈકી રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાજુલા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એસઆઈ મધુભાઈ નથુભાઈ પોપટ તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ વિક્રમસિંહ ગોહિલ તથા અનઆર્મ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઠાકરસિંહભાઈ મેર તથા હેડ કોન્સ્ટેબલ મનુભાઈ રામભાઈ માંગાણી તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ભાયાભાઈ વાળા તથા વાવેરા બીટના એસઆઈ બહાદુરભાઈ દાનાભાઈ વાળા તથા હેડ કોન્સ્ટેબલ વિજુભા કુંભાભાઈ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ લાલભાઈ ભવાનભાઈ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રતાપભાઈ બાવકુભાઈ મેગડ માણસો દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.